નમસ્કાર, UD NEWS ગુજરાતીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. સૌપ્રથમ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, એટલે આગામી દિવસોમાં જે પણ અપડેટ હોય તમારા સુધી પહોંચી શકે. આજરોજ તારીખ છે ત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસ, ત્યારે આજરોજ ગુજરાતના જુદા જુદા માર્કેટયાર્ડમાં બેતાલીસ હજાર આસપાસ જીરાની જે આવકો હોય છે તે આવકો નોંધાઈ છે. જેમાં ઊંઝા માર્કેટયાર્ડમાં બાવીસ હજાર આસપાસ આવકો હોય છે તે આવકો નોંધાઈ છે. ત્યારબાદ નોર્થ ગુજરાતમાં છ હજાર બસો આસપાસ આવકો નોંધાઈ છે. કચ્છમાં સત્યાવીસો આસપાસ આવકો નોંધાઈ છે. રાજકોટમાં પંદરસો આસપાસ, જામજોધપુરમાં બસો, ગોંડલમાં પાંચસો, બોટાદમાં ચારસો, જસદણમાં ચારસો, હળવદમાં બે હજાર, મોરબીમાં ચારસો, જામનગરમાં ચૌદસો, વાંકાનેરમાં ચારસો, અન્ય માર્કેટયાર્ડમાં આડત્રીસો જેટલી જે જીરાની બોરીની જે આવકો હોય છે તે આવકો નોંધાઈ છે. તમને આ વીડિયો સારો લાગે તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો સાથે આ વિડીયોને શેર કરજો, જેથી આગામી દિવસોમાં જે પણ અપડેટ હોય તમારા સુધી પહોંચી શકે. આભાર, ધન્યવાદ.